મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાના સબલપુર પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા હોવાના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે. અકસ્માત છે તે મોડાસા હિંમતનગર હાઈવે પર સર્જાયો છે, જેમાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. ઘાયલોને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડાયા છે. ગંભીર ઇજાઓ થઈ છે. ઇકો કારનો ડ્રાઈવર છે તે પણ ઘાયલ થયો છે. કારનો સવાર છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. ઘાયલોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો મોડાસાના સબલપુર પાસે આ ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા. ટ્રાફિક સર્જાતા આસપાસના લોકોએ ટ્રાફિકને હળવો કર્યો છે, પરંતુ જે પ્રકારે અકસ્માતની ઘટના સર્જાઈ છે, છ જેટલા વ્યક્તિઓ અકસ્માતમાં ઘાયલ થયા હોવાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. હાલ મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાના સબલપુર પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા હોવાના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે. અકસ્માત છે તે મોડાસા હિંમતનગર હાઈવે પર સર્જાયો છે, જેમાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. ઘાયલોને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડાયા છે. ગંભીર ઇજાઓ થઈ છે. ઇકો કારનો ડ્રાઈવર છે તે પણ ઘાયલ થયો છે. કારનો સવાર છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. ઘાયલોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો મોડાસાના સબલપુર પાસે આ ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં છ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા. ટ્રાફિક સર્જાતા આસપાસના લોકોએ ટ્રાફિકને હળવો કર્યો છે, પરંતુ જે પ્રકારે અકસ્માતની ઘટના સર્જાઈ છે, છ જેટલા વ્યક્તિઓ અકસ્માતમાં ઘાયલ થયા હોવાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. હાલ.